જી નમસ્કાર હું ટીઆર જાદવ અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ઈસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગનાઇઝેશનમાં એપ્રેન્ટિસ ભરતી આવી છે જેમાં ગ્રેજ્યુએટ આઈટીઆઈ ડિપ્લોમા માટે તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ તો અહીં તમે જોઈ શકો છો ભારત સરકાર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અંતરિક્ષ વિભાગ ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ ઇન્ડિયન સ્પેસ રિચર્ચ ઓર્ગનાઇઝેશન સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ તો એડવર્ટાઇઝ નંબર એસએસિ એપ્રેન્ટિસ બે હજાર ચોવીસ ડેટ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ ફોર એન્ગિંગ ગ્રેજ્યુએટ ટેકનિશિયન એન્ડ ટ્રેડ એપ્રેન્ટિસ ફોર ધ યર બે હજાર ચોવીસ પચીસ માટે છે જેમાં ગ્રેજ્યુએટ ટેકનિશિયન અને ટ્રેડ એપ્રેન્ટિસ માટેની ભરતી છે બે હજાર ચોવીસ પચીસ માટે ધ સાઇટ અહીં આપેલી છે ડબલ્યુ ડબલ્યુ ડોટ એસ એસી એસ એસસી ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન અને બીજી પણ આપેલી છે કેરિયર ડોટ એસ એસી ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન વીલ રિમેન ઓપન ફ્રોમ સાત આઠ બે હજાર ચોવીસ ટુ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ ફોર રજિસ્ટ્રેશન ધ એપ્લિકેશન ઓનલાઈન જે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો સાત આઠ બે હજાર ચોવીસથી ચાલું થઈ ગયું છે અને સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ઓનલાઈન એપ્લાય કરી શકશો વાત કરીશું સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ ઇઝ વન ઓફ ધ લીડ સેન્ટર ઓફ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગનાઇઝેશન ઇસરો ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સ્પેસ એપ્લિકેશન સેન્ટર ફોકસ ઓન ડિઝાઇન ઓફ Spaceborne instrument for territorial and planetary mission of ISRO and Development Organization of, of Space Technology for National Development. Vatkariso under the Apprentice Act Pramane, Application are invited selection of the position of graduate. ટેક્નિશિયન એપ્રેન્ટિસ ફ્રોમ કેન્ડિડેટ હુ હેવ ડિગ્રી ડિપ્લોમા ફ્રોમ એ ગ્રે ગવર્મેન્ટ રિકોગ્નાઇઝ યુનિવર્સિટી જેમાં મહારાષ્ટ્ર ગુજરાત ગોવા છત્તીસગઢ મધ્યપ્રદેશ રાજસ્થાન એન્ડ દાદરા નગર હવેલી દમન એન્ડ દીવ એન્ડ ટ્રેડ એપ્રેન્ટિસ ફ્રોમ કેન્ડિડેટ વિથ આઈટીએ એનટીસી એસટીસી એટલે કે નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ સ્ટેટ ટ્રેડ સર્ટિફિકેટ ક્વોલિફિકેશન ફ્રોમ રેકોગ્નાઇઝ યુનિવર્સિટી ઓફ ગુજરાત સ્ટેટ હવે વાત કરીશું ગ્રેજ્યુએટ એપ્રે એપ્રેન્ટિસિપ માટેની ક્વૉલિફિકેશન શું છે પોઝિશન શું છે પોસ્ટ કોડ શું છે તો અહીં તમે જોઈ શકો છો પોસ્ટ કોડ ગ્રેજ્યુએશ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસશીપ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન જેમાં ક્વૉલિફિકેશન છે બી બીટેક બી આર્કિટેક અથવા તો ઇક્વિબેન્ટ ક્વૉલિફિકેશન ઇન ધ રિસ્પેક્ટિવ ફિલ્ડ વિથ એગ્રી મિનિમમ ઓફ સાઈઠ માર્ક્સ એઝ ધ યુનિવર્સિટી બોર્ડ ઇન્સ્ટિટ્યૂટ તો મિત્રો અહીં તમે જોઈ શકો છો ક્વોલિફિકેશન છે બી બીટેક જેમાં ગ્રેજ્યુએટ એપ્રેન્ટિશિપમાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન ગ્રેજ્યુએટ એપ્રેન્ટિશિપ મિકેનિકલ એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ એપ્લિકેશન કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કોમ્પ્યુટર સાયન્સ ઇન્ફોર્મેશન ટેકનોલોજી ગ્રેજ્યુએટ એપ્રેન્ટિશિપ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસિપ એપ્રેન્ટિશિપ સિવિલ એન્જિનિયર ગ્રેજ્યુએટ એપ્રેન્ટિશીપ આર્કિટેક્ચર તો આ માટે જેની ક્વોલિફિકેશન છે બી બીટેક અને બી અથવા તો એને ઇક્વિપન્ટ જેમાં મિનિમમ તમારે સાઈઠ માર્ક્સ હોવા જોઈએ વાત કરીશું ગ્રેજ્યુએટ એપ્રેન્ટિશિપ બેચલરલ ઓફ કોમર્સ ગ્રેજ્યુએટ એપ્રે એપ્રેન્ટિશીપ બેચરલ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન બેચરલ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ લાઇબ્રેરી સાયન્સ લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ જેમાં ગ્રેજ્યુએશન ઇન ધ રિસ્પેક્ટિવ ફિલ્ડ વિથ મિનિમમ સાઈઠ ટકા એટલે કે સાઈઠ ટકા હોવા જોઈએ જે ગવર્મેન્ટ માન્ય બોર્ડ અથવા તો ઇન્સ્ટિટ્યુટ અથવા તો યુનિવર્સિટી હોય જોઈએ હવે વાત કરીશું ટેકનિકલ ટેકનિશિયન એપ્રેન્ટિસ માટેની પોઝિશન જોઈશું સબ્જેક્ટ જોઈશું ફિલ્ડ ટ્રેડ અને ક્વોલિફિકેશન જોઈશું અહીં તમે પોસ્ટ કોડ જોઈ શકો છો જેમાં ટેકનિશિયન એપ્રેન્ટિસ છે ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્યુનિકેશન ટેકનિશિયન એપ્રેન્ટિસ મિકેનિકલ એન્જિનિયર ટેકનિશિયન એપ્રેન્ટિસ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કોમ્પ્યુટર સાયન્સ ઇન્ફોર્મેશન ટેકનોલોજી ટેકનિશિયન એપ્રેન્ટિસિપ ઇલેક્ટ્રિકલ એ રીતે ટેકનિશિયન એપ્રેન્ટિસ સિવિલ જેમાં ક્વોલિફિકેશન છે ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ ટેકનોલોજી ઇન ધ રિસ્પેક્ટિવ ફિલ્ડ વિથ ધ ફર્સ્ટ ક્લાસ બાય રેકોગ્નાઇઝ સ્ટેટ બોર્ડ ઓફ ટેકનિકલ એજ્યુકેશન હવે વાત કરીશું ટ્રેડ એપ્રેન્ટિશિપ જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે પોઝિશન શું છે સબ્જેક્ટ શું છે ફિલ્ડ તો અહીં તમે જોઈ શશો જોઈ શકો છો પોસ્ટ કોડ છે પંદર એમાં ટ્રેડ એપ્રેન્ટિશિપ કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ છે જે રીતે સોળમાં ટ્રેડ એપ્રેન્ટિસિપ કાર્પેન્ટર વુડવર્ક ટેકનિશિયન છે ટ્રેડ એપ્રેન્ટિસિપ પેન્ટર જનરલ ટ્રેડ એપ્રેન્ટિસિપ ડ્રાફ્ટમેન મિકેનિકલ ટ્રેડ એપ્રેન્ટિસિપ મશીનિસ્ટ ફિટર છે ટર્ન છે લેબ એટેન્ડેસ કેમિકલ પ્લાન્ટ છે એટેન્ડેઝ ઓપરેટર કેમિકલ પ્લાન્ટ છે રેફ્રિજરેશન એન્ડ એર કન્ડિશનિંગ છે ઇલેક્ટ્રોનિક્સ મશ મિકેનિક એન્ડ રેડિયો ટીવી ટ્રેડ એપ્રેન્ટિસિપ ઇલેક્ટ્રિશિયન છે તો મિત્રો તે માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એસએસસી મેટ્રિક્યુલેશન દસ એન્ડ આઈટીઆઈ એનટીસી એસ એસટીસી ઇન ધ રિલેવન ટ્રેડ એટલે કે દસ પાંચ પ્લસ આઈટીઆઈ ટ્રેડ હોવો જોઈએ જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એના પછી જનરલ કન્ડિશન અહીં તમે જોઈ શકો છો ઓનલી ઇન્ડિયન નેશનલ આલ ઇલિજિબલ ટુ એપ્લાય એટલે કે ભારતીય લોકો જેમાં એપ્લાય કરી શકશે જેમાં એજ લિમિટ છે ફોર પોસ્ટ કોડ એકથી નવ માટે મિનિમમ એજ અઢાર વર્ષ અને મેક્સિમમ એજ અઠ્યાવીસ વર્ષ અને સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ એટલી હોવી જોઈએ હવે ફોર પોસ્ટ કોડ દસ થી 26 માટે મિનિમમ એજ અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ છે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પાંત્રીસ વર્ષ સુધી એપ્લાય કરી શકાશે રિલેક્શન અપર એજ ઓફ થ્રી યર ઇન ઓબીસી અને પાંચ યર ઇન એસસી એસટી કેન્ડિડેટ માટે છે પીડબલ્યુ કેન્ડિડેટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના રૂલ્સ પ્રમાણે રિલેક્શન મળશે હવે વાત કરીશું પગાર ધોરણ અહીં તમે જોઈ શકો છો સ્ટાઇપેન્ડ કેટલું ચૂકવવામાં આવશે તો ગે ગ્રેજ્યુએટ એપ્રેન્ટિશીપ માટે દર મહિને નવ હજાર જ્યારે ટેકનિશિયન એપ્રેન્ટિસ માટે દર મહિને આઠ હજાર જ્યારે ટ્રેડ એપ્રેન્ટિસ માટે સાત હજાર સાતસો પર મંથ જે ફોર કોડ પોસ્ટ કોડ છે પંદરથી સોળ માટે છે જ્યારે આઠ હજાર પચાસ ફોર પોસ્ટ કોડ સત્તરથી છવ્વીસ માટે છે તો અહીં તમે જોઈ શકો છો જે સ્ટાઈપેન્ડનું ધોરણ આપેલું છે ધ પિરિયડ ઓફ ટ્રેનિંગ વિલ બી વન ઇયર અને એપ્રેન્ટિસ એન્ડ વિલ બી રજિસ્ટર અંડર એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ તો મિત્રો એક વર્ષની ટ્રેનિંગ છે અહીં સૂચના આપેલી દો જ વુ હેવ અંડર ગોન આર અંડર ગોઈ એપ્રેન્ટિસિપ ટ્રેનિંગ વર હોવ હેવ જોબ એક્સપિરિયન્સ ફોર એ પીરિયડ ઓફ વન ઇયર ઓર મોર એઝ વન ઓફ ડેટ ઓફ જોઈનિંગ ઇઝ એપ્રેન્ટિસ આર નોટ એલિજિબલ તો મિત્રો એક વર્ષ અથવા તો એક વર્ષથી વધુ વર્ક એક્સપિરિયન્સ હશે તો એ લોકો એલિજિબલ ગણવામાં આવશે નહીં બીજી સૂચનાઓ જે અહીં આપેલી છે કેન્ડિડેટ હુ હેવ કમ્પ્લીટેડ થ્રી થ્રી ઇયર ઓન ધ ડેટ ઓફ જોઈનિંગ એપ્રેન્ટિશિપ ટ્રેનિંગ આફ્ટર એકવાયરિંગ ધ પ્રિસ્ક્રાઈબ્ડ ક્વોલિફિકેશન ડિગ્રી ડિપ્લોમા આઈટીઆઈ નોટ એલિજિબલ ફોર ધ એપ્રેન્ટિસ ટ્રેનિંગ જેમણે ડેટ ઓફ જોઈનિંગથી ત્રણ વર્ષ કમ્પ્લીટેડ કરી દીધા છે તો તે લોકો એલિજિબલ ગણવામાં આવશે ને કેન્ડિડેટ હું પાછળ ડિગ્રી ડિપ્લોમા આઈટીઆર રિલેવન્ટ ફિલ્ડ આફ્ટર ઓક્ટોમ્બર બે હજાર એકવીસ આર ઓનલી ઇલિજિબલ ટુ એપ્લાય એટલે કે ઓક્ટોમ્બર બે હજાર એકવીસ જેમણે પાસ કર્યું છે એ લોકો એલિજિબલ ગણાશે ટેન્ટેટિવ ડેટ ઓફ જોઈનિંગ વિલ બી ઓક્ટોમ્બર નવેમ્બર બે હજાર ચોવીસ હાઉ ઇફ એની કેન્ડિડેટ હેવ કમ્પ્લીટેડ ધ કોર્સ આફ્ટર ઓક્ટોમ્બર બે હજાર એકવીસ બટ સી હી ઇઝ કમ્પ્લીટેડ હિયર ઓન ધ એક્સ એક્સપાયેડ ડેટ ઓફ જોઈનિંગ હી વીલ નોટ એલિજિબલ ફોર ધ એપ્રેન્ડિસ વાત કરીશું જનરલ ઇન્કવાયરી માટે નંબર આપેલો છે તો અહીં નંબર આપેલો છે તેમાં તમે કોઈ માહિતી જાણવી હોય તો તમે જાણી શકશો ઓનલી ફોર ટેકનિકલ ઇન્કવાયરી માટે અહીં નંબર આપેલો છે ટાઈમિંગ ફોર ઇન્કવાયરી અહીં આપેલો છે જે મન્ડે ટુ ફ્રાઇડે છે કઈ રીતે ફોર્મ એપ્લાય કરવાનું છે તો હાઉ ટુ એપ્લાય તો એપ્લિકેશન શૂટ રજીસ્ટર ઓનલાઈન થ્રુ એસએસી વેબસાઇટ જે ડબલ્યુ ડબલ્યુ એસએસી ગવર્મેન્ટ ડોટ ઇન અથવા તો બીજી આપેલી છે કેરિયર ડોટ એસએસી ગવર્મેન્ટ ઇન ઓનલાઈન જેમાં તમારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું છે જેમાં ઇન્સ્ટ્રક્શન આપેલી છે જે તમારે કમ્પ્લીટ સમજીને પછી ઓનલાઈન કરવું પડશે તમારે ઈમેઇલ આઈડી ટુ રજિસ્ટર યુ કેન રજીસ્ટર ઓનલી વન યુઝિંગ ઈમેલ આઈડી ધ ડેટા રિસિવ ધ ઓનલાઇન એપ્લિકેશન વિલ બી કન્સિડર એ ફાઈનલ નો ચેન્જ અલાઉડ વન ઇઝ એપ્લિકેશન ઇટ એક વખત ફોર્મ ભર્યા પછી એમાં કંઈ ચેન્જીસ થશે નહીં ઇફ એની ડિસ્ક્રીઅર ફાઉન્ડ રિગાર્ડિંગ ધ ડેટા ઇન ઓનલાઈન એપ્લિકેશન એટ એની સ્ટેટ ઇઝ વીલ બી કન્સિડર ડિસ્કવૉલિફાઈ ઓફ ધ કેન્ડિડેટ તો અહીં તમે જોઈ શકો છો જે કઈ રીતે ફોર્મ ભરવાનું છે તેનું આપેલું છે જેમાં ડોક્યુમેન્ટ તો રિટેન પ્રિન્ટેડ કોપી વિથ ધ બ્રિંગ ધ કોપી વેરી કોલ્ડ ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે જેમાં પ્રૂફ ઓફ ડેટ ઓફ બર્થ એસએસસી એચએસસી માર્કશીટ સર્ટિફિકેટ ક્વોલિફાઈ એક્ઝામ ડિગ્રી ડિપ્લોમા હોય એના પછી અહીં શેડ્યુલ આપેલો છે કાસ સર્ટિફિકેટ માટે સીડ્યુલ કાસ્ટ માટે છે એસસી એસટી માટે છે પછી જેમાં ફોમ ભરવાનું ક્યારે ચાલુ થશે તો સાત આઠ બે હજાર ચોવીસથી સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ છે મિત્રો આમાં જે છે એક્ઝામ લેવામાં આવશે નહીં જે તમારા આઈટીઆઈ ડિપ્લોમા ડિગ્રીમાં જે માર્ક્સ હશે એના હિસાબે તમારા શોર્ટ લિસ્ટ જાહેર કરવામાં આવશે જેમાં એક્ઝામ લેવામાં આવશે નહીં તમારો અહીં તમે જોઈ શકો છો શોર્ટ લિસ્ટેડ ઓફ કેન્ડિડેટ વીલ બી ઓન ધ બેઝિસ ઓફ ઇન્ફોર્મેશન ફોર ઇન ધ ઓનલાઇન એપ્લિકેશન ઇફ એની ડિસ્ક્રિબ ઇન એની એની નેમ એઝ ડિપ્લોમા ડિગ્રી રિઝલ્ટ એન ઇયર ઓફ પાસિંગ કાસ્ટ ટ્રી સી ધ ફાઉન્ડ ડેટ ઓફ ઓનલાઈન એપ્લિકેશન એન્ડ એની સ્ટેજ વિલ બી કન્સિડર ડિસ્કૉલિફિકેશન તો અહીં તમારું જે છે એક્ઝામ લેવામાં આવશે નહીં અને તમારું ડાયરેક્ટ જે ડિપ્લોમાનું આઈટીઆઈનું જે સર્ટિફિકેટ છે જે માર્ક્સ છે એના આધારે તમારી શોર્ટ લિસ્ટ તૈયાર થશે તો મિત્રો આજે આ વિડીયોમાં આપણે ઇસરો જેમાં એપ્રેન્ટિસ ભરતી આવી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા જેથી કરીને અવનવા વિડીયોની તમને માહિતી મળતી રહે થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો